મિત્રો, શું તમે ક્યારેય કલ્પના કરી છે કે નવસો વર્ષ પહેલાં કોઈ એવા સુમસાન સ્થળે કિલ્લો બનાવાયો હશે, જેમાં યુદ્ધની તૈયારી પણ હતી અને ભક્તિનો માહોલ પણ હતો? આ છે ઓગડથળીનો કિલ્લો. બનાસકાંઠાની ધરતી પર આવેલું એવું સ્થળ છે જ્યાંના દરવાજા, દિવાલો અને માર્ગો બધું કંઈક કહી જાય છે. અહીં એક ઇતિહાસની વાત ચાલુ થાય છે જે દુર્લભ ઇતિહાસથી છે અને લઈ જાય છે એક એવા કિલ્લા તરફ જ્યાં હાથીઓ, ઘોડાઓ પર ચૂનો અને ઈંટો લાવીને કિલ્લાનું નિર્માણ થયું હશે. અહીં હતી વિશાળ યુદ્ધ વ્યવસ્થા, પાણીના ટાંકા, ઘોડા અને સૈનિકો માટે વસવાટ, અન્ન ભંડાર, આરામના ઓરડા અને પૂજાની જગ્યા અને સુરંગો એવા ગુપ્ત રસ્તા જે હજુ પણ રહસ્ય છે. આ Documentary માં આપણે જોઈશું કે આ કિલ્લો એ માત્ર ઈંટોનો ઢેર નથી, પણ તે નવસો વર્ષ જૂની મહેનત અને ભક્તિ અને દ્રઢ મનોબળનું પ્રતીક છે. ચાલો મિત્રો, એક પગ મૂકીએ ઓગડથળીના કિલ્લાની કથામાં, એક એવી કથા જે તમને સમયની પાંખે બેસાડી જશે. ઓગડથળી એક જીવતું ઇતિહાસ, એક અમર રહસ્ય છે. આજથી લગભગ સાતસોથી આઠસો વર્ષ પહેલાંની વાત છે. ઓગડથળીથી અઢારથી વીસ કિલોમીટર દૂર આવેલું દેવ દરબાર છે, જ્યાં ઇતિહાસની શરૂઆત અને તેનો આરંભ થાય છે. આ સમયમાં દેવ દરબાર જાગીર મઠના મહંત પદ પર શ્રી વાદલનાથ વિરાજે છે, પણ તેમની પહેલાં મહંતોનો આરંભ ઓગડનાથ મહારાજથી થાય છે. પણ પ્રથમ મહંત શ્રી ભિખારીનાથ મહારાજ, પછી ઠીકરનાથ, પ્રયાગનાથ અને સાહેબનાથ અને પછી વાદળનાથ આવે છે. આ વાદળનાથ પછી ભીમનાથ, શિવનાથ, હુકમનાથ, ગોવિંદનાથ અને પસંદનાથ. વર્તમાન મહંત શ્રી બળદેવનાથ છે, જે સોળમા ગાદીપતિ કહેવાય છે કે ત્યાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓની સભા મળી હતી અને પ્રાચીન સમયમાં સભાને દરબાર કહેતા હતા. આ મહંતોમાં સાહેબનાથ પછી વાદળનાથ મહંત પદે આવે છે. એક મહાન વિચારોવાળા મહંત વાદળનાથ. વાદળનાથ મહારાજ ખૂબ જ જ્ઞાની અને બ્રહ્મચારી અને મહંત હતા. તેઓ એક સમયે ઓગડથળીની આજુબાજુ ભ્રમણ કરી રહ્યા હતા અને ત્યાં ઓગડથળીની વચ્ચે તેમના ગુરુના ગુરુ ઓગડનાથ મહારાજના પગલાં જોયા અને પછી ત્યાં જ પૂજા પાઠ અને અર્ચનાનો પ્રારંભ કર્યો અને ત્યાં જ ધૂણો ધખાવીને બેઠા. એ સમયે મહંત વાદળનાથે એક મહાન વિચાર આવ્યો, એક એવો કિલ્લો ઊભો કરવાનો જે ભક્તિ, રક્ષણ અને શાંતિનું એક ઉત્તમ ઉદાહરણ બને. અને પછી શરૂ થયું એક મોટું બાંધકામ. પણ એ બાંધકામમાં પથ્થર નહીં, પણ મુખ્યત્વે લાંબી ઈંટો અને ચૂનાનો જ ઉપયોગ કરવામાં આવ્યો હતો. અને કહેવાય છે કે ઈંટો ખાસ બનાવવામાં આવતી હતી લાંબી ઘાટીની ભારે, જેને ચૂનાની મજબૂત પેસ્ટથી એકમેક કરી કાઢવામાં આવતી હતી. ચૂનામાં મીઠો બેલીનો રસ અને ગોળ ભેળવીને એનું મિશ્રણ તૈયાર કરવામાં આવતું હતું, જે આજ સુધી ટકાઉ અને મજબૂત છે. આ પછી શરૂ થયું એક મોટા કિલ્લાના નિર્માણનું, જે અસાધારણ કામ હતું, જે સંઘર્ષ અને પડકારરૂપ હતું, કારણ કે આ સમયમાં આ સ્થળે ના હતું પાણી કે ના હતું જનજીવન, માત્ર ચારે બાજુ ઘનઘોર જંગલ હતું.
આ એવું બાંધકામ હતું જ્યાં ભક્તિ હતું, ધૈર્ય પણ હતું અને આખું જીવન સમર્પિત કરવાની ભાવના પણ હતી. હાથી, ઘોડા અને બળદગાડા, આ બધાથી ઈંટો અને ચૂનો દૂર દૂરથી લાવવામાં આવતો હતો. લોકોની ટોળકીઓ દિવસ રાત મહેનત કરતી હતી. કોઈ માળો ઊભો કરતું, કોઈ ગેલેરી બનાવતા, કોઈ દરવાજાની બનાવટમાં ચૂનાનું સૂક્ષ્મ કામ કરતા હતા. અને પથ્થરનો ઉપયોગ માત્ર ખાસ જગ્યા પર કર્યો હતો, જેમ કે મુખ્ય દરવાજો કે ખૂણામાં ટેક આપવા માટે આ પથ્થરનો ઉપયોગ થયો હતો. બાકી આખો કિલ્લો ઈંટ અને ચૂનાથી ઊભો કરાયેલો ચમત્કાર છે, જે તમે જોઈ શકો છો. કલ્પના કરો કે લગભગ નવસો વર્ષ પહેલાંની દુનિયા, જ્યાં કોઈ ટ્રક ન હતું, ના કોઈ યાંત્રિક સાધન ન હતું, બધું જ માનવીય મહેનત અને શ્રદ્ધાથી બનેલું હતું. આ બધું જોઈને આજના સમયમાં અચંબો થાય છે કે એ સમયે બાંધકામમાં કોઈ સાધન વિના આવું જટિલ અને ભવ્ય કિલ્લો કેવી રીતે શક્ય છે અને કેવી રીતે ઊભો કર્યો હશે એ તમે કલ્પના જ કરી શકો છો. અને લોકો આજે પણ માને છે કે દરેક ઈંટમાં, દરેક ખાલી જગ્યામાં ઓગડનાથ મહારાજનો આશીર્વાદ ઝળહળે છે. યુદ્ધની દ્રષ્ટિએ રચના. ઓગડથળીનો કિલ્લો માત્ર ભક્તિ અને આધ્યાત્મિક શક્તિનું કેન્દ્ર ન હતું, તે સમયના યુદ્ધ નીતિ અને મુજબ તૈયાર કરેલો એક સજ્જ અને વ્યૂહબદ્ધ ગઢ કિલ્લો હતો. બાંધકામ એ રીતે કર્યું હતું કે શત્રુ દૂરથી આવતો દેખાય અને કિલ્લાની દિવાલો ઊંચી અને પહોળી હતી કે શત્રુએ ચડવું અશક્ય બની જાય. એમ જ દૂર બારણું અને બારી એવી જગ્યાએ ગોઠવાયેલી હતી, એક જ ઘુમાવથી લશ્કરી હુમલો કરતા અટકાવી શકાય એવી બનાવટ હતી. વિશેષ વાત એ છે કે કિલ્લાની અંદર ગુપ્ત દરવાજા અને અજાણી સુરંગો હતી. આ સુરંગો એવી બનાવવામાં આવી હતી કે જો શત્રુ કિલ્લામાં પ્રવેશ પણ કરી જાય તો એ રસ્તામાં ભટકાઈ જાય અને પોતાની દિશા ગુમાવી દે. આ બધી રચના એ સમયની યુદ્ધ પરિસ્થિતિ અને રક્ષણ માટે ખાસ વિચારીને ઊભી કરવામાં આવતી હતી. આમ ઓગડથળીનો કિલ્લો એ માત્ર ધાર્મિક પવિત્ર સ્થાન ન હતું, પણ યુદ્ધના સમય માટે એક મજબૂત કિલ્લો પણ હતો. એક એવું રક્ષણ કવચ જ્યાં શ્રદ્ધા અને શૌર્ય સાથે એક જીવતું ઉઠતું ઉદાહરણ જોવા મળે છે તમને. જીવન વ્યવસ્થા. ઓગડથળીનો કિલ્લો એ માત્ર કિલ્લો ન હતો, એ તો એક જીવંત નગરી હતી, જ્યાં જીવનના દરેક પાસા માટેની વ્યવસ્થા હતી. પાણી માટે બનાવવામાં આવ્યા હતા વિશાળ ઊંડા કૂવા, અને એવું કહે છે કે કિલ્લાની અંદર વર્ષો સુધી પાણી ખૂટે ન એવી પણ વ્યવસ્થા ગોઠવાઈ હતી. હાથીઓ અને ઘોડાઓ માટે ખાસ વિશાળ કોટડીઓ તૈયાર કરવામાં આવી હતી, જ્યાં તેઓ આરામથી રહી શકે અને યુદ્ધ સમયે તરત તૈયાર થઈને જઈ શકે. જમવા માટે ખાસ રસોડા રચાયા હતા, જ્યાં એકસાથે હજારો લોકો ભોજન કરતા હતા. અનાજના મોટા કોઠાર બનાવાયા હતા, જેથી લાંબા સમય સુધી કિલ્લાની અંદર રહેવાવાળા લોકો માટે ખાસ ખોરાકનો સંગ્રહ થતો હતો.
રાજપૂતોના યોદ્ધાઓ માટે ખાસ બેઠક સ્થળ અને સભાખંડ રચાયા હતા, જ્યાં યોજના, ચર્ચા અને કિલ્લાની રક્ષણ નીતિનું નિર્માણ થતું હતું. કિલ્લાની રહસ્યમય સુરંગો. ઓગડથળીનો કિલ્લો જેટલો દ્રષ્ટિએ જુઓ એટલો સુંદર, એટલો જ તે અંદરથી પણ રહસ્યમય છે. એનું સૌથી મોટું આકર્ષણ છે એની ગુપ્ત સુરંગો. કહેવાય છે કે સુરંગો કિલ્લાની ભીતરથી શરૂ થાય છે અને દૂર થરપારકર સુધી કે પછી પાટણની પ્રખ્યાત રાણકી વાવ સુધી પહોંચે છે. સાંભળવામાં આવે છે કે એ સમયના મહંતો અને યોદ્ધાઓ માટે સુરંગો અદૃશ્ય માર્ગ જેવા હતા, જે મુશ્કેલીના સમયમાં આ સુરંગોનો ઉપયોગ થતો હતો. આ સુરંગનો ઉપયોગ ગુપ્ત મેટેરિયલ, ખજાનો કે શસ્ત્રો કાઢવા માટે થતો. ભક્તો માટે રાહતભર્યા શાંત માર્ગે પણ થતો હતો અને યુદ્ધ દરમિયાન શત્રુઓનો નજરમાંથી છુપાઈને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવા માટે રાજમાર્ગ તરીકે ઉપયોગ થતો હતો. પણ આજે આ સુરંગો સદીઓથી બંધ છે. સીમિત જાણકારી સાથે કહેવાય છે, જે કોઈ રહસ્યમય સુરંગમાં પ્રવેશ કરે છે જે આજ સુધી પાછો ફર્યો નથી. પણ આવું કરવું અશક્ય છે, કારણ કે આ સુરંગો હવે બંધ કરી દેવામાં આવી છે. એટલા માટે આજે પણ ઓગડથળીનો કિલ્લો માત્ર ઇતિહાસ નથી, એક જીવંત રહસ્ય છે જે સમયથી પણ વધુ ગહેરું છે. આધ્યાત્મિક શક્તિઓ. ઓગડથળીનો કિલ્લો એ માત્ર ઈંટો અને ચૂનાનું બાંધકામ નથી, એ જીવંત છે આજે પણ. અને કહેવાય છે કે આજે પણ ઓગડનાથ મહારાજની પવિત્ર ઉપસ્થિતિ અનુભવાય છે. કિલ્લાની દિવાલોમાં, થળીમાં શક્તિઓનું સંચાર થતું હોય એવો તમને અનુભવ થાય છે અને એવું તમને લાગશે પણ. લાખો ભક્તો માથું નમાવી શ્વાસે ધૂપ અને મંત્રોથી સુગંધ ભરે આ પવિત્ર ધરતી પર એકાંતમાં અનુભવવા આવે છે. આ દિવસે કિલ્લાની હવામાં મંત્ર જપ અને આરતીની શંખનાદથી ધબકે છે અને એવો અનુભવ થાય છે કે અહીં સમય થંભી ગયો છે અને સર્વ જગ્યાએ ઓગડનાથ મહારાજની અનંત શક્તિ વર્તી રહી છે. અહીં દરેક દિવાલ, દરેક ઘાટ અને દરેક પથ્થરમાં અને થળીમાં ગૂંથવાયેલો છે નવસો વર્ષનો જીવંત વારસો. એક વારસો જે નિશબ્દ હોવા છતાં અડીખમ બોલી રહ્યો છે. તો મિત્રો, જો તમારું હૃદય પણ આ ભૂમિની પવિત્રતા અને રહસ્યમાં ડૂબી ગયું હોય, તો જો તમારું મન પણ આ ઓગડનાથ મહારાજના આશીર્વાદથી છલકાઈ ગયું હોય, તો કમેન્ટમાં જય ઓગડનાથ મહારાજ જરૂરથી લખજો. અને જો તમે હજુ સુધી કમલેશ ઇતિહાસકાર ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જલ્દીથી કરી લેજો, કારણ કે ઇતિહાસ જીવંત રહેશે તો આપણો વારસો પણ જીવંત રહેશે. તેમજ વિડીયોમાં સહયોગ એવા મારા પરમ મિત્ર અજયભાઈ અમથુજી, ઉપસ્થિત આગેવાનો તેમજ પ્રેમગીરીજી બાપુનો વિશેષ સહયોગ રહ્યો છે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે.